ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel according to Saint John chapter 15 verse 12 to 17. At that time Jesus said to his disciples, "This is my commandment, that you love one another as I have loved you. Greater love has no one than this, that someone lay down his life for his friends. You are my friends if you do what I command you. No longer do I call you servants, for the servant does not know what his master is doing. But I have called you friends, for all that I have heard from my Father I have made known to you. You did not choose me, but I chose you and appointed you that you should go and bear fruit, and that your fruit should abide, so that whatever you ask the Father in my name, he may give it to you. These things I command you, so that you will love another. So that you will love one another." This is the Gospel of the Lord. Praise to you, Lord Jesus Christ.
ઈસુની જય વાલા ધર્મજનો. આજના શુભ સંદેશમાં આપણે વિવિધ પ્રભાગોમાં આજના શુભ સંદેશને સમજવાનો પ્રયત્ન કરીએ. પહેલામાં પહેલા મોશેને પરમેશ્વરે 10 આજ્ઞાઓ આપી. એ 10 આજ્ઞાઓમાંથી પ્રભુ આજે એ આજ્ઞાઓનો સાર રજૂ કરે છે કે પ્રેમ રાખો, પ્રેમ. હવે એ પ્રેમ કેવો હોવો જોઈએ? એ પ્રેમનું બીજા ભાગમાં ઉદાહરણ આપે છે. Greater love has no man than this, to lay down one's life for one's friends. સાચો પ્રેમ શું છે? કોઈ મિત્ર પોતાના મિત્ર ખાતર પોતાનો પ્રાણ પાથરી દે, એના જેવો કોઈ પ્રેમ નથી. એટલે ઈસુ પોતે પોતાના શિષ્યોને જ્યારે રજૂઆત કરે છે ત્યારે કહે છે કે હું તમને શિષ્યો નહીં, મારા મિત્રો કહું છું, અને તમારા માટે હું જ્યારે રજૂઆત કરું છું ત્યારે હું પોતે મારો પ્રાણ તમારા માટે આપી દઉં છું. અર્થાત પ્રેમ શબ્દમાં નહીં, પ્રેમ કાર્યમાં જ્યારે થાય ત્યારે જ આપણો પ્રેમ પ્રભુ તરફનો સાચો બને છે. વાલા ધર્મજનો, આજે માતા ધર્મસભા અને ખાસ કરીને શાસ્ત્રપાઠ આપણને આમંત્રણ આપે છે. જો આપણે પ્રભુ પરનો પ્રેમ કરતા હોઈએ, પ્રભુને ચાહતા હોઈએ, તો એ પ્રેમ કાર્યમાં દર્શાવવો જોઈએ. જ્યારે આપણે પરસ્પર એકબીજાને ચાહીએ છીએ ત્યારે આપણે છેલ્લે પ્રભુને ચાહીએ છીએ. We make this world a better place by loving one another. એકબીજાને ચાહીને આપણે આ દુનિયાને વધુ સારી બનાવીએ છીએ. પ્રાર્થના અને આશીષને કૃપા માંગીએ કે આપણે ઓછામાં ઓછી એક વ્યક્તિને આજે એ પ્રભુના પ્રેમનો અનુભવ કરાવી શકીએ. ઈસુની જય.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.